સુરતમાં ગોલ્ડ ટ્રેડિંગમાં રોકાણ કરવાથી સારું વળતર મળવાની લાલચ આપી લાખો રૂપિયાની છેતરપિંડી કરનાર ગેંગના વધુ એક આરોપીને સુરત સાયબર ક્રાઇમ સેલે ઝડપી પાડ્યો છે.
સુરતમાં ગોલ્ડ ટ્રેડિંગમાં રોકાણ કરવાથી ઊંચું વળતર મળશે તેવી લાલચ આપી લાખો રૂપિયાની છેતરપિંડી કરનાર ગુનાહિત ગેંગનો પર્દાફાશ સુરત સાયબર ક્રાઇમ સેલે કર્યો છે. આ કેસમાં 26 ફરિયાદીઓએ ફરિયાદ નોંધાવી હતી, જેમાં કુલ 50,79,200ની છેતરપિંડી થઈ હોવાનો ખુલાસો થયો છે. આ ગેંગે સીજીજીસી એપ્લિકેશન અને વોટ્સએપ દ્વારા છેતરપિંડીનું જાળું ફેલાવ્યું હતું. આરોપીઓએ ફરિયાદીને ગોલ્ડ ટ્રેડિંગમાં રોકાણ માટે લિંક મોકલી હતી અને તેમની એપ્લિકેશન ડાઉનલોડ કરાવી હતી. ફરિયાદીએ આ એપ્લિકેશનમાં ટિપ્સ અનુસાર ગોલ્ડ ટ્રેડિંગમાં રોકાણ શરૂ કર્યું હતું અને શરૂઆતમાં નફો દર્શાવી રૂપિયા 11,60,800 બેંક ખાતામાં જમા કરાવ્યા હતા. જેમ જેમ વધુ નફાની લાલચ આપવામાં આવી તેમ તેમ ફરિયાદીએ વધુ રૂપિયા રોકાણ કર્યા, પરંતુ નફો મેળવવા માટે 30% ટેક્સ ચૂકવવાની શરત મૂકવામાં આવી. આ રીતે ફરિયાદીના રૂપિયા 50,79,200 રોકાણની છેતરપિંડી કરવામાં આવી હતી.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.